તો ફાઇનલી વાગ્યા છે હવે, જોઈ શકો છો વરાજ આપણે આગળ બેસી ગયા છે. ફીસ ભાઈ છે, થઈ ગયું થઈ ગયું. મળી મજામાં છો બધાને? સ્વાગત છે નવા બ્લોગમાં બધાને. જય શ્રી રામ. આપણે ભાઈ બંધ બધા જો, આ પિન્ટુમાં બધા જો, આપણે જવાનું છે આજે વ્યવહારમાં જવાનું છે. આપણે ભાઈબંધને વ્યવહારમાં જવાનું છે, તો વિડીયો કન્ટિન્યુ રહેજો. જો આ બધા અહીંયા ઊભા છે ને આપણે આ બે ભાઈનો બર્થડે છે. Happy birthday Rajbhai, happy birthday Pradeepbhai. જો એ તો શર્મા એક છે, વિડીયો ન આવે એટલે રહી છે ને સગાઈ છે ના, તો વિડીયો બનાવી દો. જો આ ભાઈબંધનું ઘર છે, માંડવો માંડવો નાખી દીધા છે ને ભાઈબંધ અંદર છે ને આ ફોર વ્હીલ છે. તો આપણે જવાનું છે ભાઈબંધને મળાવો હમણાં. જો આપણે આ બધા ભાઈ આવ્યા છીએ માંડવે, તો કન્ટિન્યુ વિડીયો બનાવ્યા રહેજો. ભાઈબંધ જે સગાઈ છે એ મળાવું તમને. આપણે આપણે આ ભાઈની સગાઈ છે. કેમ ભાઈ, મજામાં છો?
બસ મજા મજામાં. બકરો હલાલ થઈ ગયો છે, બકરો હલાલ થઈ ગયો છે, બરોબર.
તો વિડીયોમાં બને. આ જો બકરો ડબ્બા ડબ્બામાં પુરાઈ ગઈ છે બકરી. ઓકે, તમને બધાને ખબર હશે બકરી ડબ્બામાં પુરાઈ ગઈ છે આજે. તો આપણા વરાજ આવી ગયા છે. વરાજ આવી જાઓ ભાઈ. જો ભાઈ વરાજા, બકરી ડબ્બામાં પુરાઈ ગઈ છે ફાઇનલી. એટલે મિત્રો અત્યારે પીલગઢમાં પોટા પડી એવા છે એમ કહે છે. સાચી વાત છે?
હાજી તો હોય ને મારો ભાઈ, તમને કીધા વગર ના પાડી આવ્યા.
કેમ પણ આપણે કીધું ન પાછા છેતરી ગયા છે. જો જો અચલી અચલી દોઢ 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 દોઢ. તો ફાઇનલી વાગ્યા છે હવે, જોઈ શકો છો વરાજ આપણે આગળ બેસી ગયા છે ને જયેશભાઈ આપણે ગાડી હાકે છે ને પિન્ટુ ભાઈ અહીંયા બેઠા છે. તો મળીએ હવે. કાં જવાનું છે આપણે?
ખોડિયાર નગરમાં.
ખોડિયા નગરમાં જવાનું છે. ખોડિયા નગરમાં મળીએ.
હા, કે રડે છે
ફાઇનલી પૂગી ગયા છીએ અમે. જો હું તો જાય છે હાલતા હાલતા.
તો દોડતા દોડતા જાય
ના ના, હાલતા હાલતા જાય ને, દોડતા દોડતા જવાનું યાર.
પાગલ.
ઉતરી ગયા છે. જો આપણે વરાછા પણ ઉતરી ગયા છે ને ઓલો અમે ઘર છે ને જવાનું છે આપણે. પિન્ટુભાઈ બધા આવે છે, આમ બેઠા છે. વરાજ આપણે અહીં બેઠા છે. આપણે ભાઈબંધ પાર્ટી અહીં બેઠી છે. અમદાવાદ બેઠા કુલ.
ના ના, એ તો હાલ્યા કરે એવું તો. ઓલો ભાઈબંધ કોણ છે કાળા
કાળા શર્ટ વાળો મારા હાડુભાઈ છે, આર્મીમાં છે. હા અશ્વિનભાઈ, હા અંદર
રંગીલા રિક્ષા વાળો, કાકા રંગીલો રિક્ષા વાળો.
લેવા
તો મિત્રો જો આ લાલ પીળો તેને એવો છે, વીટી બદલી લીધી છે હાથમાં.
મિત્રો, જો જમવામાં સારું છે, ઊંધિયું છે, રોટલી છે, સાઈઝ છે, ભૂંગળા છે, બટાટા, લાડવો, મમરી. ફાઇનલ જમી કરીને એવા છીએ, સોડા પીવા જઈએ છીએ, જઈ શકો.
ખાતું રાખો તો વધારે સારું, તમારે ઘરાકી વધશે. ડેલી નો હો નો દોઢસો દોઢસો ની ઘરાકી થાય વધારે. એ ભાઈ, બંધ રહેવા દે.
કોઈ ફીસ પાઈ છે? થઈ ગયું, થઈ ગયું કમ્પ્લીટ. વીટી બતાવી દે.
બધાને ફીસ પીવાનું.
હા, બધા ફીસ જ તમારો જો વીટી અસલી અસલી.
બધાને આપી જાઓ ફીસ.
રેડ બુલ લે લેતા, રેડ બુલ.
ડ્રોઈંગ મૂકવું પડશે બરાબર.
બાકી છે.
મિત્રો, આપણો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.